Ahmedabad ના ઈસનપુરમાં આવેલી શક્તિ વિદ્યાવિહાર સ્કૂલ સરકારી જમીન પર ઊભી કરવામાં આવી છે, જેને લઈને નાયબ મામલતદાર દ્વારા સ્કૂલને 5 લાખનો દંડ ફટકારી સ્કૂલનું બાંધકામ 30 દિવસમાં તોડવા આદેશ કરવામાં આવ્યો છે. આ અંગે જાણ થતાં શિક્ષણ વિભાગ દ્વારા પણ સ્કૂલને નોટિસ ફટકારીને આ અંગે ખુલાસો માંગવામાં આવ્યો છે.
શક્તિ વિદ્યા વિહાર નામની જે શાળા છે, નવનિર્મિત શાળા, એની અંદર બાંધકામ અનિયમિત છે, સરકારી જગ્યાઓમાં બાંધકામ કરવામાં આવેલું છે, એટલે ગેરકાયદેસર બાંધકામને ધ્યાને લઈ એનું ભોયતળીએ પ્રથમ અને બીજો માળ, એમ કે સરકારી જગ્યામાં બાંધકામ કરવામાં આવેલું છે તેવું જાણી 5 લાખ રૂપિયાનો દંડ તેમજ તાત્કાલિક અસરથી તેની માન્યતા રદ કરવા બાબતની આગળની કાર્યવાહી કરવા માટે સરકારના હિતમાં કાર્યવાહી કરવા જણાવવામાં આવેલું છે.